Good morning Dwarka. તો ચાલો બધાય દ્વારકા મારા વાલા. તો જો અમે આજે દ્વારકા પહોંચી ગયા છીએ અને અત્યારે આપણે દ્વારકાનું મંદિર બંધ હતું એટલે પહેલાં તો નાગેશ્વર મહાદેવ ધામના આવી ગયા છીએ દર્શન કરવા. આપણે મૂર્તિ તો બધાએ જોઈએ જ છે વારે વારે. તો ચાલો આજે આપણે એકદમ નજીક જઈને પણ મૂર્તિના દર્શન કરશું, તમને પણ દર્શન કરાવશું. તો જો આપણે આવી ગયા છે નાગેશ્વર મહાદેવ, જે 10 12 શિવલિંગ, 12 જ્યોતિર્લિંગમાં 10મું સ્થાન છે મહાદેવનું. તો ચાલો બધાએ મહાદેવના દર્શન કરી લેજો. હર હર મહાદેવ બધાયને. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અત્યારે તો ટ્રાવેલર્સના વીડિયો આવશે ને મજા આવશે વીડિયો જોવાની પણ તમને. તો વીડિયો કેવો લાગે છે તે પણ કમેન્ટમાં કહી દેજો. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. અને જો આ આપણે મંદિરે દર્શન કરવાની લાઈન તમે જોઈ શકો છો કેટલી છે. અત્યારે અમે ત્રીજી લાઈનમાં આવી ગયા છીએ. 17 લાઈન હતી, ત્રીજી લાઈનમાં આવ્યા છીએ અને હજી બી બાકીની બધી લાઈન અમારે તમે જોઈ શકો છો. તો ચાલો તમે જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે એ. તો ચાલો મહાદેવના આપણે દર્શન કરીએ છીએ અને લાઈનમાં ચાલીએ છીએ. ક્યારે વારો આવશે ખબર નહીં, અડધી પોણી કલાક તો લાઈનમાં ચાલવું જ પડશે. ધીમે ધીમે અત્યારે વારો આવશે આપણો. તો જો પાછળ પારસ છે, એની પાછળ ઈશા છે, લાઈનમાં છીએ. તો ચાલો આપણે મસ્ત દર્શન કરશું અને તમને પણ દર્શન કરાવશું. અંદર ફોન લઈ જવાનો પરમિશન હશે તો. અને જો આજે તો છે ને અમારા નસીબ એવા છે તો જાજા યુટ્યુબરો સાથે છે બધા, એકબીજા બધા પોતપોતાના વિડીયો જ ઉતારે છે અને આટલી બધી ટ્રાફિક છે અને એવું નથી કે આડાઅવળા, બધા લાઈનમાં જ ચાલે છે. જો આ બહારનો બધો વ્યૂ છે એ તો તમે જોઈ શકો છો બહારનો બધો વ્યૂ કેવો છે. બહારથી આ નાગેશ્વર મહાદેવનું મંદિર ને આ જો પોઠિયા દેવ આપણે આવી ગયા છે કે કોણ કોણ દર્શન કરવા આવે છે મંદિરે જોવા માટે અને આપણે દર્શન આપવા માટે. તો ચાલો હવે હાવ મંદિરની એકદમ નજીક આવી ગયા છીએ અને અંદર મહાદેવ, નાગેશ્વર મહાદેવની જે પૂજા થાય એ લાઈવ માટે બતાવે છે ટીવીમાં અને આ લાઈવ દર્શન મહાદેવના. ચાલો અમે પણ દર્શન કરી લીધા છે, તમે દર્શન કરી લીધા હશે અને આપણે પોઠિયા દેવને પણ દર્શન કરી લીધા છે. આ માતા પાર્વતીના દર્શન કરી લેજો મારા વાલા.
મંદિરમાંથી બહાર આવી ગયા છીએ દર્શન કરીને. અંદર કેમેરા શૂટ કરવાનું અલાઉડ નહોતું, ફોન લઈ જવાનું અલાઉડ નહોતું, તો પણ મેં થોડું થોડું લીધું છે. પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને ચાલો બહારનો વ્યૂ તમને બતાવું બધો. તો આ બહારનો બધો નજારો છે. જો આ બહુ મસ્ત મહાદેવની મૂર્તિ છે. આગળથી મેં પોતાને વિડીયો કર્યો છે, તે પાછળનો સીન છે. તો ચાલો અત્યારે અમે દ્વારકા આવી ગયા છીએ ફરવા માટે. નક્કી નહોતું, બસ એમ જ આવી ગયા છીએ. જય દ્વારકાધીશ, જય નાગેશ્વર મહાદેવ, હર હર મહાદેવ.
નાગેશ્વર મહાદેવનું મંદિર છે. જો બેન પાછળ શૂટ કરે છે હજી તો. માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. તો જો નાગેશ્વર ધામ આવ્યા હતા, દર્શન કરી લીધા છે અને આ વિડીયોનો પાર્ટ 1 છે, એન્ડ સુધી બન્યા રહેજો.
તો ચાલો, નાગેશ્વર મહાદેવના દર્શન કરીને નીકળી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ રૂક્ષ્મણી ટેમ્પલ. તો ચાલો, વિડીયોમાં કન્ટિન્યુ. તો ચાલો, જો રૂક્ષ્મણીમાં આવી ગયા છે અને માતાજીના દર્શન કરીશું. અહીંયા અંદર ફોન લઈ જવાની સુવિધા નથી. તો ચાલો, રૂક્ષ્મણી ટેમ્પલ આપણે દર્શન કરીને નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ આપણે ગોપી તળાવ. તો ગોપી તળાવનો વિડીયો તમને પાર્ટ 2માં જોવા મળશે, તો એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. આ વિડીયો કેવો લાગ્યો છે તે જરાક કમેન્ટ કરીને કહી દેજો અને જય દ્વારકાધીશ એક એક વખત લખી નાખજો. અને મજા આવી ગઈ દ્વારકા નાગેશ્વર ધામ જોવાની અને રૂક્ષ્મણી ટેમ્પલ જોવાની. બસ, તો ચાલો, નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય માતાજી, જય મહાદેવ.
આ વિડીયોનો પાર્ટ 1 છે, એન્ડ સુધી બન્યા રહેજો. આજ માટે એટલું હતું. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. પાર્ટ 2 આવશે, 3 આવશે, 4 આવશે, ખબર નહીં કેટલા આવશે, પણ આવશે ખરા. તો ચાલો, કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવા સ્થળ સાથે. તો ત્યાં સુધી બાય, જય મહાદેવ.